એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર વિવાદમાં આવ્યા છે. NSUI દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે દેખાવ કરવામાં આવ્યા. પ્રોફેસરના રાજીનામાની માંગ કરાઈ છે. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ રાજીનામાની માંગ કરી હતી.
આજરોજ NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી છે પોલિટેકનિકના ડીન સરને, પ્રિન્સિપલ સરને, કે જેવી રીતે મેકેનિકલ ડિપાર્ટમેન્ટમાં સમીર શાહ સર કરીને જે પ્રોફેસર છે, જે ક્યાંક ને ક્યાંક ભણાવતા ભણાવતા તેમનું ભાન ભૂલી ગયા છે. અગાઉ પણ આ રીતની જ પાર્શિયાલિટીની વાત હોય ત્યારે જે આ સમીર શાહ સરનું નામ છે તે અવારનવાર આવતું રહ્યું છે. ગયા બે દિવસ પહેલાંની વાત કરું તો એક મેકેનિકલ ટીવાયનું જે ગ્રુપ છે ત્યારે સમીર શાહ સર જે પ્રોફેસર છે તેમણે એબીવીપીનો એક કાર્યક્રમના ફોટા, તેમના વિદ્યાર્થીનીઓ તેના ફોટા, એબીવીપીનું જે માર્કેટિંગ છે તે આ સર દ્વારા કરવામાં આવ્યું હતું. મેકેનિકલ જે એક ભણતર માટેનું એક નોટિફિકેશન માટેનું ગ્રુપ છે ત્યાં સર દ્વારા એમના મેસેજો છોડવામાં આવ્યા હતા. એટલે સર ક્યાંક ને ક્યાંક પોતાનું ભાન ભૂલી ગયા છે કે સર પ્રોફેસર છે, ના કે કોઈ પોલિટિકલ એજન્ટ. આજે અમે સરના રાજીનામા સાથેની માંગ સાથે ડીન સરને આજે આવેદન આપવામાં આવ્યા છે અને સાથે જે સમીર શાહ સર છે તેમનો ફોટો પણ લગાવ્યો છે અને પોલિટિકલ એજન્ટ તરીકે તેમને માળખું આપીને તેમના બેનરો છે તે પોલિટેકનિક ખાતે અમે લગાવ્યા.
એટલે હું કહેતો હોઉં અને જે ડીડીસીનો સિલેબસ આવ્યો એ પ્રમાણે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ હતું, એટલે મેં કહ્યું કે ભાઈ એ તૈયાર કરજો. પછી બે દિવસ પહેલાં આવો કોઈ મેસેજ આવ્યો, મને તો ખ્યાલ નહીં આ એબીવીપી છે કે શું છે. તો મેં જસ્ટ છોકરાઓને કર્યું, એ કોઈ ઓફિશિયલ ગ્રુપ નહોતું, ટીવાય મિકેનિકલનું હતું ને છોકરાઓએ મને એડ કર્યો હતો, એટલે મેં જસ્ટ શેર કર્યું કે ભાઈ ફાઇનલ યરના સબ્જેક્ટ પણ પૂછાઈ શકે તો તૈયારી કરજો. એટલે મેં જસ્ટ છોકરાઓને શેર કર્યું, મારા ધ્યાનમાં આવ્યું એબીવીપી છે એવું મેં મેસેજ ડિલીટ બી કરી દીધો અને મેં ચોખવટ બી કરી કે ભાઈ forwarded as received, that's all.
અત્યારે એનએસયુઆઈના તમામ વિદ્યાર્થીઓ છે તેઓ આપને રાજીનામાની વાત કરી રહ્યા છે.
આમાં મારો કોઈ ના ના હવે એ તો મારા હેડ અને પ્રિન્સિપાલને મેં જવાબો આપી દીધા છે આ બાબતમાં. એટલે એ જે
મુખ્ય બાબત કે આપે જે શેર કરેલો મેસેજ આપને ખુદ અજાણ હતા કે આ એબીવીપી સંગઠન વાળો મેસેજ,
હા, એટલે એબીવીપી એવું હતું નહીં, મેમ્બર સેક્રેટરી જીટીયુને આપ્યું અને કહ્યું કે મિકેનિકલના સબ્જેક્ટ પણ આવી શકે એવી એક સંભાવના છે. તો મેં જસ્ટ છોકરાઓને કહ્યું કે ભાઈ બધા તૈયાર કર, એઝ એ ટીચર મારી આ જવાબદારી, ભાઈ બધું તૈયાર કરજો જેને બીઈમાં જવું હોય.
એટલે આપે આ ભૂલથી મેસેજ શેર કરી દીધો છે.
It was એ છોકરાઓને જણાવવા માટે કંઈ થઈ રહ્યું છે. અને પછી તરત મેં ડિલીટ બી કર્યો. આમને મારો વાંધો ઉઠાવ્યો કે આ તો એબીવીપીનું છે, I did not નો, મેં તો એબીવીપી શું છે એ બહુ આઈડિયા નહોતો, આ બધા સંગઠનો ચાલતા હોય મને કંઈ ખબર નહીં. પછી આમને જ ધ્યાન દોર્યું ફોન કરીને ત્યાં એબીવીપી છે, તો મેં એ મેસેજ પાડ્યો બી ખરો અને મેં કહ્યું ભાઈ ફોરવર્ડ એઝ રિસીવ.
સર, આપ અહીંયા ફરજ નિભાવો છો, આપે જે રીતે સંગઠનને જાણતા નથી.
ના ના સંભવ એ આવ્યું ને જીટીયુના મેમ્બર સેક્રેટરીને એમનો ફોટો હતો એટલે મેં એ મૂક્યું અને એ ઓફિશિયલ ગ્રુપ છે જ નહીં.
એનએસયુઆઈ, એબીવીપી, એનએસયુઆઈનો એનએસયુઆઈનો આક્ષેપ છે કે પ્રોફેસર પોતે પોલિટિકલ તરીકે અત્યારે કામ કરી રહ્યા છે,
હવે એ તો હવે તમે એનએસયુઆઈ એ તો હવે તમે એનએસયુઆઈને પૂછો તો ખબર પડે મને તે, પણ મેં મારો જવાબ આપ્યો.
પણ એ તો આપની પર આક્ષેપ કરી રહ્યા છે કે આપ પોલિટિકલનો હોદ્દો લઈને કામ કરે છે.
હવે બાકી હેડ ને પ્રિન્સિપાલ આપશે તમને જવાબ, બરાબર? મેં હેડ ને પ્રિન્સિપાલને જવાબ આપી દીધા છે.